Vedant Heights, GIDC, Sisodara Road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર 1થી 4, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. કમોસમી વાતાવરણની અસર નવસારીના બાગાયતી પાકો ઉપર પડી. ચીકુના પાકને થયેલું નુકસાન. અમદાવાદથી અપહરણ કરાયેલા વૃદ્ધને વાંસદા પોલીસે ઉગાર્યા. 4 અપહરણકર્તાની થયેલી ધરપકડ. શુભ યાત્રા-સ્વચ્છ યાત્રા અંતર્ગત સમાજસેવી સંસ્થાઓ સાથે એસટી ડેપોમાં સફાઈ અભિયાન. પાલિકા દ્વારા ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લા અને દબાણો હટાવાયા. નવસારીમાં પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનો માટે જિલ્લા પંચાયત પરિસરમાં દરેક પ્રાકૃતિક વસ્તુઓ વેચાણ અને પ્રદર્શન અર્થે મૂકવામાં આવ્યા છે. પ્રાકૃતિક ઉત્પાદનોની ખરીદી કરી ખેડૂતોને પ્રોત્સાહન આપવાની જરૂરિયાત છે. સરકારે ખેડૂતો વધુને વધુ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તે માટે અનેક ઝુંબેશ અભિયાનો ચલાવ્યા છે. ખેડૂતોના પ્રાકૃતિક ખેતીના ઉપજને પણ વિશાળ માર્કેટ મળી રહે તે દિશામાં સરકાર કામ કરી રહી છે. નવસારીના જિલ્લા પંચાયત ભવનના પરિસરમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સ્ટોલ ઉપલબ્ધ કરાવી તેમની ઉપજો પ્રદર્શન અને વેચાણ અર્થે મૂકવામાં આવ્યા હતા. પ્રાકૃતિક ખેતીનો વિચાર મહત્તમ લોકો સુધી પહોંચે, ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તથા વેચાણ વ્યવસ્થા ઊભી થાય અને ગ્રાહકોને ઝેરમુક્ત શાકભાજી, ફળો, પ્રાકૃતિક ગોળ, મધ તેમજ વિવિધ પ્રકારના અનાજ વેચાણ અર્થે મૂકવામાં આવ્યા છે. દર સોમવાર અને ગુરુવારે આ બજારનું આયોજન કરવામાં આવ્યું છે. જૂના થાણા જૂની કલેક્ટર કચેરીના મેદાનમાં સોમવાર અને ગુરુવારે સ્ટોલ લાગશે અને ગ્રાહકોને ઝેરમુક્ત શાકભાજી ઉપલબ્ધ થશે.
પ્રાકૃતિક ખોરાક જમવાથી ફાયદો કે આજે આપણે જોઈએ છે કે પેપરના પાને પણ વાંચીએ છીએ કે આજે માના દૂધની અંદર પણ કેમિકલ આવે છે. તો આજે માણસો કોઈ કેમિકલ જમતું નથી, ખોરાક જ જમે છે. તો વિચાર કરો કે આજે ખોરાકની અંદર કેટલું બધું કેમિકલોનો ઉપયોગ થયો કે એ ખોરાક જમવાથી દૂધની અંદર પણ કેમિકલ આવતું થઈ ગયું છે. અને આજે જાત જાતના રોગો થાય છે કે જે વ્યક્તિને કોઈ દિવસ વ્યસન નથી એવી વ્યક્તિઓને પણ આજે કેન્સરના કેસો આપણે જોઈ રહ્યા છે. અને સમાજની અંદર આ એટલા બધા કેન્સરના કેસો વધે છે કે આપણે ભાગ્યે જ એવું કોઈક ગામ હોય કે જે ગામની અંદર કે ફળિયાની અંદર કેન્સરના કેસો ના હોય. એટલે કે પ્રાકૃતિક ખોરાક એ ઝેરમુક્ત ખોરાક છે અને એનાથી ઇમ્યુનિટી પાવર પણ આપણો વધે છે. અને એ વસ્તુ કોરોનાની અંદર આપણે અનુભવી ચૂક્યા છે કે કેટલા કેટલા એમજીઓની એન્ટીબાયોટિક દવા પણ કામ કરતી નથી. અને ત્યારે એવું કહેવામાં આવે છે કે એમને કે સારો ખોરાક જમાડો. એટલે પ્રાકૃતિક ખોરાક એટલે પોષક તત્વોથી ભરેલો હોય છે અને ટેસ્ટી પણ હોય છે. એટલે આ વસ્તુ સમાજ અને ખેડૂતો માટે બહુ જરૂરી વસ્તુ છે.
શું કયો સ્ટોલ મૂકવામાં આવે છે, ક્યારે ચાલુ રહેશે આ સ્ટોલ?
આ સોમવાર અને એક્ઝેક્ટ વાર ભૂલી ગયો, ગુરુવાર 2 દિવસે નવસારીના આંગણે પ્રાકૃતિક કરતા ખેતી કરનાર ખેડૂતો આ સ્ટોર પર આવે છે. 8થી 12નો સમય રાખ્યો છે.
લોકસભાની ચૂંટણીના પહેલા સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે નવસારી શહેરી વિસ્તારમાં રેપિડ એક્શન ફોર્સની રાજમાર્ગો ઉપર ફૂટમાર્ચ યોજાઈ હતી. રેપિડ એક્શન ફોર્સના જવાનોએ પોતાની હાજરી નોંધાવી હતી. લોકસભાની ચૂંટણીને લઈને તંત્ર એલર્ટ થયું છે. નવસારીમાં શાંતિ જળવાઈ રહે અને સુલેહ શાંતિનો ભંગ ન થાય તે હેતુસર નવસારી શહેર પોલીસ વિસ્તારમાં કેન્દ્ર સરકારની રેપિડ એક્શન ફોર્સની એક ટુકડીએ ફૂટમાર્ચ યોજી હતી. નવસારીમાં રેપિડ એક્શન ફોર્સની એક ટીમ તૈનાત કરવામાં આવી છે. રેપિડ ફોર્સની એક ટુકડીમાં 70 જવાનો હોય છે. આ જવાનો સાથે Navsari town PI KH Chaudhary સહિત પીએસઆઈ અને મહિલા સ્ટાફ પણ ફૂટ માર્ચમાં જોડાયા હતા. આ ફૂટ માર્ચ વેરાવળથી મોટા બજાર, ટાવર, પ્રજાપતિ આશ્રમ, ચારપુલ અને એમટી સર્કલ થઈ સર્કિટ હાઉસ ખાતે પૂર્ણ થઈ હતી. નવસારી વિજલપોર નગરપાલિકાના કચરા કલેક્શનના વાહનમાં ટાયર ગાયબ થતા શહેરમાં કુતૂહલનો વિષય બન્યો છે. ટ્રેક્ટરનો આવો અવતાર જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત પણ બન્યા છે. શહેરના કોઈ વિસ્તારમાં કચરા કલેક્શન કરતા ટ્રેક્ટરનું આગળનું પૈડું ગાયબ થઈ જતા આ દ્રશ્ય જોઈ સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા હતા. પાલિકાના ખખડધજ વાહનોનો આ ઉત્તમ નમૂનો હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જો આ વાહનને કારણે કોઈ અકસ્માત થાય તો તેની જવાબદારી કોની તે અંગે પણ પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે. પાલિકા દર વર્ષે કરોડોનો વેરો ઉઘરાવી કમાણી કરે છે, પરંતુ વાહનો સાચવવામાં કેમ બેદરકારી ધરાવે છે તેનો જવાબ મળી શક્યો નથી. નવસારી જિલ્લો એટલે બાગાયતી પાક મેળવતો જિલ્લો છે. આ વર્ષે વાતાવરણમાં આવેલા પલટાને લઈને ચીકુના પાકને નુકસાન થયું છે. ચીકુના ભાવો પણ નહીં મળતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો હતો.
નવસારી જિલ્લામાં ખાસ કરીને ચીકુની ખેતીને લઈને ખેડૂતો સારી આવક મેળવતા હોય છે. નવસારી, અમલસાડ, ગણદેવીના ચીકુ દિલ્હી સુધી વખણાય છે, પરંતુ આ વર્ષે વારંવાર કમોસમી વરસાદને કારણે ચીકુ પકવતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. માવઠાનો માર ખેડૂતોને પડ્યો છે. બરફના કરા સાથે વરસાદ પડ્યો. શિયાળામાં ધુમ્મસિયા વાતાવરણને લઈને ચીકુના ફૂલ ખરી પડ્યા છે. ખેડૂતોને મોટું નુકસાન થયું છે. વાતાવરણના પલટાને લઈને ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ચીકુનો પાક પણ ઓછો ઉતર્યો છે. ભાવો 800થી 1200 સુધી એક મણના મળતા હતા, તે હવે 200 સુધી થઈ ગયા છે. ખેડૂતોને માવઠાને કારણે મોટું આર્થિક નુકસાન થયું છે. નવસારી, અમલસાડ, ગણદેવીના વાડી ગામોના ખેડૂતો ખાસ કરીને ચીકુની ખેતી કરે છે, પરંતુ આ વર્ષે કમોસમી વરસાદને કારણે ચીકુની ખેતી કરતા ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે.
હાલમાં ખેડૂતો કારતક માસથી અમે લાભ પાંચમથી ચીકુ પાડવાના શરૂ કરીએ નવી સિઝન, અને ચાલુ કર્યા લાભ પાંચમથી ને બીજે કે ત્રીજે જ દિવસથી આ કમોસમી માવઠું વરસાદ પડ્યો, વાવાઝોડું આવ્યું, બરફના કળા પડ્યા. એને લીધે તૈયાર માલ પડી ગયો અને મોડામાં આવેલું કોરિયો અમારો છીનવાઈ ગયો. ત્યાર પછી આ વાતાવરણ 7-8 દિવસ જે છે ધુમ્મસિયું અને વાદળિયું, તેને લગી નાનો માલ બી વાદળિયા હવામાનને લીધે પડી જાય છે. એટલે અમને લગભગ ખોટ ભારી. અને બીજી ખોટ તો એ સાહેબ કે ખેડૂતો કોઈ બી પાક ઉત્પન્ન કરે ખેતીમાં તો તેના ભાવ નથી ઉપભોક્તા નક્કી કરતા કે નથી ખેડૂત નક્કી કરતો. કોઈ બી મેન્યુફેક્ચરર હોય તો પોતાની પ્રોડક્ટના ભાવ મેન્યુફેક્ચરર નક્કી કરે છે, આ તો અમારા ભાવ વેપારીઓ નક્કી કરે. એટલે ખાટલે ખોટ છે સાહેબ. ક્યાં જવું? કુદરતનો માર, સરકારનો માર.
આ વર્ષે ચીકુની સિઝનની શરૂઆત ખૂબ જ સારી હતી, આવક પણ ખૂબ જ સારી હતી અને ભાવો પણ ખૂબ જ સારા હતા. પરંતુ ત્યારબાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા વરસાદની શરૂઆત થઈ અને એક દિવસ વરસાદ પડ્યો. ત્યારબાદ સતત 3 દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યું અને ધુમ્મસ પણ રહ્યું. એને કારણે ચીકુના પાક ઉપર ખાસી અસર થઈ છે. ચીકુના જે ફળો હતા એ નાના ફળો પણ, એટલે લીલા ફળો પણ પાકવાની શરૂઆત થઈ અને આવક પણ ખૂબ જ ઘટી છે અને દિલ્હી માર્કેટમાં પહોંચતા એ ચીકુ પાકી જવાને કારણે ભાવો પણ ઘટ્યા છે. એટલે આમ જોવા જઈએ તો વરસાદ બાદ ચીકુના પાકને અસર થઈ છે. હાલ ગત વર્ષની સરખામણીમાં ઓછા ચીકુ આવે છે અને ભાવો પણ થોડા ઓછા શરૂઆત કરતાં થયા એમ કહી શકાય. એ જ રીતે આંબાની ખેતીમાં પણ એવું છે કે પાલવણી બાદ મોર ફૂટવાની શરૂઆત થઈ હતી અને વરસાદ પડતા એ મોર ઉપર પાણી પડવાને કારણે ફૂગ અને જીવાતોની ઉપદ્રવ વધ્યો છે. ખેડૂતોએ તાત્કાલિક દવાનો છંટકાવ કરવો પડે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. મધ્ય અને ડેગાનું પ્રમાણ ખૂબ જ વધે એવી શક્યતાઓ જણાઈ રહી છે. ખેડૂતોને હાલ અમે વારંવાર સૂચનાઓ આપીએ છીએ. આંબાની ખેતી માટે વાત કરીએ તો અમે દર 2 દિવસે એમને કયા કયા દવાનો છંટકાવ કરવો એ અંગેની જરૂરી માહિતી આપીએ છીએ. ઓછા ખર્ચે એઓ આ એમના મોરના પાકને બચાવી શકે અને આંબાની કેરી બચાવી શકે એ માટે અમે સતત પ્રયત્નશીલ છે. ચીકુના પાક માટે પણ હાલ વાતાવરણ ચીકુમાં એવું કહેવાય કે એમને વાતાવરણની મેક્સિમમ અસર થતી હોય એટલે ચીકુના પાક માટે પણ અમે જરૂરી સૂચનાઓ ખેડૂતોને આપીએ છીએ. વાસી ચીકુ ન ઉતારો અને તાજા જ ચીકુ મંડળીમાં આવે, જેથી કરીને દિલ્હી પહોંચ્યા બાદ એ ચીકુ પાકવાની શક્યતા નહિવત થઈ જાય તો ભાવો સારા મળે એ અંગે પણ અમે એમને જરૂરી સૂચના આપતા રહીએ છીએ. ચીકુના ભાવ શરૂઆતની સિઝનમાં લગભગ 800થી 1200 રૂપિયા જેટલા હતા. હાલ પણ ભાવ 600થી 900 રૂપિયા જેટલા હાલ પણ ચાલી રહ્યા છે.
અમદાવાદથી અપહરણ કરવામાં આવેલ એક વૃદ્ધ વેપારીને વાંસદા પોલીસે અપહરણકર્તાઓથી હેમખેમ ઉગારી લીધા હતા. સુરેન્દ્રનગરના રહેવાસી વેપારીનું અપહરણ કરી અપહરણકર્તાઓ મહારાષ્ટ્ર તરફ લઈ જતા હતા. બાતમીના આધારે ચારેય રીઢા ગુનેગારોની ધરપકડ કરી હતી. સુરેન્દ્રનગરની ચંદ્રનગર સોસાયટીમાં રહેતા 73 વર્ષીય વ્રજલાલ ચત્રભુજ માળી રેડીમેડ કપડાના ધંધા સાથે સંકળાયેલા છે. વ્રજલાલભાઈનું 10મી ડિસેમ્બરના રોજ રૂપિયાની લેતી દેતીમાં અપહરણ થયું હતું. અપહરણકર્તાઓ કારમાં લઈ અમદાવાદથી મહારાષ્ટ્ર તરફ લઈ જવા નીકળ્યા હતા. સુરેન્દ્રનગર પોલીસે નવસારી એલસીબી પોલીસને આ બાબતની માહિતી આપી હતી. મહારાષ્ટ્ર પાસિંગની ઇકો કાર વાંસદા વઘઈ રોડ ઉપર હોવાની શક્યતાને લઈને વાંસદા પોલીસે મુખ્ય રોડ ઉપર નાકાબંધી કરી હતી. આ નાકાબંધી દરમિયાન MH 12 MB 7616 નંબરની ગ્રે કલરની ઇકો કાર શંકાસ્પદ જણાતા એ કારને અટકાવી કારમાંથી અપહરણ કરાયેલ વ્રજલાલ ચત્રભુજ માળી મળી આવ્યા હતા. કારમાં સવાર ચાર અપહરણકર્તાઓ ઉદય નંદકિશોર પાટીલ રહે મહારાષ્ટ્ર નાસિક, મનોજ ઉર્ફે શિવાજી પાટીલ રહે લેકવ્યુ સોસાયટી વિજલપોર નવસારી, સાગર ધનસુખભાઈ પટેલ રહે બિલીમોરા સોમનાથ મંદિર પાસે નવસારી, કેવિન નિલેશભાઈ પટેલ રહે બિલીમોરા ઉંડાચ વાણિયા ફળિયા નવસારી. આ ચારેય અપહરણકર્તાઓની પોલીસે ધરપકડ કરી હતી. આ ચારેય વિરુદ્ધ નવસારી, વલસાડ, સુરત જિલ્લામાં ખૂન, ખૂનની કોશિશ, એટ્રોસિટી, અપહરણ, રાયોટિંગ તથા પ્રોહિબિશન ધારા હેઠળના 15 જેટલા ગુનાઓ નોંધાયેલા છે.
નવસારીના એસટી ડેપોમાં 3 મહિના સુધી શુભ યાત્રા સ્વચ્છ યાત્રાની ઝુંબેશ ચાલશે. સ્થાનિક સેવાભાવી સંસ્થાઓના સહયોગ સાથે સ્વચ્છતા અભિયાન યોજાયું હતું. ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યના એસટી ડેપોમાં શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાનની શરૂઆત કરી છે. આ અભિયાન દરેક એસટી ડેપોમાં 3 મહિના સુધી ચાલશે. એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોમાં સ્વચ્છતા અંગે જનજાગૃતિ પ્રસરે તે હેતુથી નવસારીના એસટી ડેપોમાં પ્રતિદિન વિવિધ કાર્યક્રમો થાય છે. સ્થાનિક સેવાભાવી સંસ્થાઓ સાથે મળી આ અભિયાનને વેગવંતુ કરવામાં આવી રહ્યું છે. નવસારી એસટી ડેપો અને ઉત્કર્ષ મંડળ તેમજ સરકારી આઈટીઆઈ કોલેજના વિદ્યાર્થીઓના સહયોગ સાથે સફાઈ ઝુંબેશ આદરવામાં આવી હતી. આ સફાઈ અભિયાનમાં વિદ્યાર્થીઓ પણ જોતરાયા. વિદ્યાર્થીઓમાં સફાઈના ગુણ વિકસે તે હેતુથી તેમને આ અભિયાનમાં સાથે રાખવામાં આવ્યા હતા. નવસારી એસટી ડેપોના મેનેજર કલ્પેશ ગાંધી, ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરીશ વસી, જીતેન્દ્ર મહેતા સહિતના સામાજિક કાર્યકરોએ સફાઈ અભિયાનમાં ભાગ લીધો હતો. જનજાગૃતિ અર્થે રેલીનું આયોજન પણ થયું હતું. નવસારી એસટી ડેપોના પ્લેટફોર્મ ઉપર સફાઈ અભિયાનના બેનરો સાથે મુસાફરોમાં જનજાગૃતિ પ્રસરાવવામાં આવી હતી.
સ્વચ્છતા અભિયાન જે પૂરા દેશમાં ચાલી રહ્યું છે અને ગુજરાતમાં પણ ચાલી રહ્યું છે, દરેક સંસ્થામાં ચાલી રહ્યું છે. ઉત્કર્ષ મંડળ એ સ્વચ્છતા અભિયાનને વધાવે છે અને સ્વચ્છતા અભિયાન વધુ વધુ થાય એના માટેના અમારા પ્રયત્નો છે. અને આજરોજ નવસારી એસટી ડેપોમાં માનનીય શ્રી એસબી ગાંધી સાહેબ, ડેપો મેનેજર શ્રી, આઈટીઆઈ સ્કૂલના વિદ્યાર્થીઓ, એમના સંચાલક અને બધા ભેગા મળી ડેપોની સફાઈ કામ અમે આનંદપૂર્વક કર્યું. અને આજે અમને ખરેખર જોતાં આનંદ થાય છે કે ડેપોની સફાઈ આંખે ઉડીને વળગે એવી છે અને એ સફાઈ કાયમ રહે એ જ જવાબદારી આપણા સૌની છે. આપણે એને કાયમ માટે સ્વચ્છ રાખીએ. સ્વચ્છ ભારત તો સ્વચ્છ ઇન્ડિયા, સ્વચ્છ માણસ, સ્વચ્છ માનવ સ્વચ્છ હશે તો જ સ્વસ્થ હશે. સ્વસ્થ રહેવા માટે સ્વચ્છતા જરૂરી છે. એ આપણે સ્વચ્છતાને જાળવી રાખીએ, આગળ વધારીએ.
હું અહીંયા અમેરિકાથી આવ્યો છું અને અમે અહીંયા એનઆરઆઈ તરીકે અમે કામ કરીએ છીએ. એનજીઓ, અમારું એનજીઓ છે અને એમાં આ સ્વચ્છ ભારતનું અમે જે જોયું આજે અહીંયા, તો લાગે છે કે આ સ્વચ્છ ભારત એટલે ક્લીનલીનેસ અને હેલ્થ કેર બંને સાથે જાય છે. જો તમે ચોખ્ખું રાખશો તો રોગ ઓછા થશે અને રોગ ઓછા થશે તો બધા લોકો હેલ્ધી હશે તો બહુ પ્રોડક્ટિવ થશે. એટલે આજે આ જોઈને અમને બહુ જ આનંદ થયો કે ડેપોમાં આજે આ લોકોએ જે સ્વચ્છ ભારતનું ગાંધી સાહેબે ચાલુ કર્યું છે એની રીતે બહુ જ આનંદ થયો. અને ગવર્મેન્ટની બી સગવડ ઘણી છે પહેલાં કરતાં કે કચરો તમે ક્યાં નાખી શકો અને ક્લીન રાખી શકો.
શુભ યાત્રા સ્વચ્છ યાત્રા કેમ્પેનિંગ તારીખ 2 ડિસેમ્બર 2023ના રોજથી રાજ્યના મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રાજ્યના વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ નિગમ દ્વારા હાથ ધરાયેલ છે, જેની પ્રવૃત્તિના ભાગરૂપે તારીખ 2 ડિસેમ્બરે નવસારી ડેપો ખાતે માનનીય ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈના વડપણ હેઠળ આ શુભારંભનો આરંભ કરાવવામાં આવેલ હતો. દરેક અઠવાડિયે કોઈકને કોઈક પ્રવૃત્તિ લઈ સમાજને સ્વચ્છતા અંગેનો સંદેશો જાય તે હેતુથી આજ રોજ ઉત્કર્ષ સેવા મંડળના સહયોગ અને આઈટીઆઈ નવસારીના સહયોગથી સ્વચ્છતાના સંદેશ આપતી રેલી યોજવામાં આવેલ અને સાથોસાથ નવસારી ડેપોના વર્કશોપને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ હતું. આગામી દિવસોમાં રક્તદાન શિબિર તેમજ વૃક્ષારોપણ કરીને પણ સ્વચ્છતા અંગેનો સંદેશો જન જનમાં ફેલાવવામાં આવશે. નિગમ સ્વચ્છ બસ સ્ટેશનો અને સ્વચ્છ બસ સેવા પૂરી પાડવા માટે કટિબદ્ધ છે અને ક્યુઆર કોડના માધ્યમથી નિગમ દ્વારા મુસાફરોનો ફીડબેક મેળવવામાં આવી રહેલ છે. જે ફીડબેકની અંદર જે કંઈ પણ અમને સૂચનો મળશે તેનાથી અમને વધુ સારી સેવા પૂરી પાડવાની, આયોજન કરવાની, અમને આગળની કાર્યવાહી હાથ ધરવાની ખબર પડશે.
નવસારી વિજલપુર નગરપાલિકા તંત્ર રસ્તા ઉપરના દબાણો બાબતે ફરીથી જાગૃત થઈ છે. ટ્રાફિકને અડચણરૂપ દુકાનદારોના સ્ટોલ, લારી ગલ્લા હટાવવામાં આવ્યા હતા. આ દબાણો હટાવવાની કામગીરી થોડા દિવસ બાદ જેસે તે સ્થિતિમાં જોવા મળશે. નવસારી વિજલપોર શહેરમાં મુખ્ય માર્ગો ઉપર લારી ગલ્લાવાળા અને દુકાનદારોના દબાણો થયા છે. મુખ્ય માર્ગ ઉપર દુકાનદારો દુકાનની બહાર સ્ટોલ લગાવી ગ્રાહકોને આકર્ષવા માટે સ્ટેચ્યુ માર્ગ ઉપર ગોઠવી દે છે. નવસારી પાલિકા દ્વારા એક વખત ફરીથી દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. પાલિકાના કર્મચારીઓએ ફેશનેબલ કપડાવાળા સ્ટેચ્યુ ઉપાડી લીધા હતા. પાલિકાની દબાણ શાખાના કર્મચારીએ મુખ્ય માર્ગ ઉપરથી દબાણો હટાવ્યા હતા. રોડની સાઈડ ઉપર પાથરણાવાળા, લારી ગલ્લાવાળાને પણ હટાવવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા આ ઝુંબેશ ફક્ત થોડા દિવસ માટે ચાલશે, ત્યારબાદ દબાણ હટાવ ઝુંબેશની કામગીરી બંધ થઈ જશે. વારંવાર દબાણો હટાવવામાં આવે છે, પરંતુ રાજકીય લાગવગને લઈને ફરીથી આ દબાણો જેસે તે જેવી સ્થિતિમાં જોવા મળે છે.
લારી દબાણનું જે આજે અમે ઝુંબેશ હાથમાં લીધું છે, એકચ્યુઅલી તો કાલનું જ લઈ લીધેલું છે. ગ્રીડ રોડથી અમે ચાલુ કર્યું છે અને અત્યારે એ લોકો મોટા બજારમાં દબાણ કરી રહ્યા, હટાવી રહ્યા છે, તો તેમાં અડચણરૂપ થઈ રહ્યું છે મેઇન તો ટ્રાફિકને, જે બહાર નીચે બેસે છે પાથરણા પાથરીને, એને લીધે એ લોકોના અંદર અંદરના ઝઘડાને લીધે બીજા દુકાનદારો પણ મુશ્કેલીમાં મુકાય છે. પોતાની એ લોકોની દુકાનમાં જે ગ્રાહક આવે તે જઈ નથી શકતા. એટલે તાત્કાલિક ધોરણે અમારે આ પગલું લેવું પડ્યું છે, કારણ કે જ્યારે આ એ લોકો લડે ઝઘડે તેમાં બીજા કોઈ અંદર ઇન્વોલ્વ થતું નથી. પણ એ લોકોને અમારે એટલું જ અમારે કહેવા માગીએ છીએ કે તમે અહીંયાથી દૂર થઈ જાઓ અને તમારી બીજી જગ્યાએ તમે વ્યવસ્થા કરો, કારણ કે જે દુકાનદારો છે તેને તકલીફ પડી રહી છે આને માટે.
નવસારી શહેરના શાંતાદેવી રોડ ખાતે માર્ગની સાઈડ ઉપર પાર્ક કરેલી બાઇકમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટના સ્થળ ઉપર ફાયર બ્રિગેડની ટીમ પહોંચી આગને કાબૂમાં લીધી હતી. બાઇક અને કારમાં આગ લાગવાની ઘટનાઓ બનતી રહે છે. નવસારીના શાંતાદેવી રોડ ખાતે બુધવારે એક બાઇકમાં આગ લાગી ગઈ હતી. માર્ગની સાઈડ ઉપર પાર્ક કરેલ બાઇકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા આ વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. બાઇકમાં આગ કેવી રીતે લાગી તે જાણી શકાયું નથી. બાઇક ચાલક બાઇક પાર્ક કરી ચાલ્યો ગયો, ત્યારબાદ આ બાઇક આગના લપેટમાં આવી ગઈ હતી. બાઇકને સળગાવવામાં આવી કે બાઇકમાં કોઈ વાયરિંગના કારણે આગ લાગી તે જાણી શકાયું ન હતું. ઘટનાની જાણ થતાં જ પાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ ઉપર હાજર થઈ અને આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાથી સંપૂર્ણ બાઇક બળી ગઈ છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. કમોસમી વાતાવરણની અસર નવસારીના બાગાયતી પાકો ઉપર પડી. ચીકુના પાકને થયેલું નુકસાન. અમદાવાદથી અપહરણ કરાયેલા વૃદ્ધને વાંસદા પોલીસે ઉગાર્યા. 4 અપહરણકર્તાની થયેલી ધરપકડ. શુભ યાત્રા-સ્વચ્છ યાત્રા અંતર્ગત સમાજસેવી સંસ્થાઓ સાથે એસટી ડેપોમાં સફાઈ અભિયાન. પાલિકા દ્વારા ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લા અને દબાણો હટાવાયા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.